કેમ ઊંઝાવો પકાભાઈ?
અરે આ કોંતીભાઈ હવારે કોમ કરવાનું થઈ જાય. અમે તો 3 કલાક સારા જરા હવે આયા.
ના હોય તો શું કરવું યાર, મારે તો ઘેર.
આ હું તો કોમ કરી કે ઓટા મારા આવી જાય.
મેં એમને ચોખ્ખું જ કીધું નોકરી રાખતા પહેલા મારે વહેલા મોડું થાય.
હા, 20,000 તો મારા ગળે કાઢવાના છે.
ના હોય.
પણ મારી વાત તો સાંભળો, આ ભૂરો ટાઈમ સર તો નોકરી આવતો જ નહીં, અને નોકરી આવે એટલે ઘેર જવું ઘેર જવું એવું કરે.
હા, તો ઘેર જવાનું કે પણ તમે તો
એટલે પણ વાયકણ તો ઘરાઘર રાડ કરે હે ને.
પેલો ડાયરેક્ટ દાબાલ દો નવા મોણાને તો જ ઉભો રહે. પછી તો હળવે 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 શીખડે શીખડે દાબાલવાનો હોય.
બસ આ તો શીખવાડ્યું, પંચરનું હવાનું બધું શીખવાડ્યું, પણ આ તો કોઈ સમજતો જ નહીં.
આ બધા પકા નહીં, તરત દાબ ખમી લે છે હાડા કોઈ.
ના, એ તો ભાઈ આપણે નોકરી આયા એટલે થોડી નરમાશી રાખવી પડે.
હા
અને પછી જો બહાદુરી બકવાની હોય ને એ બોયો ચડાવીને તરત લડાઈએ કરવી પડે.
હા, તમારે જો લડવા મેલવાય.
એમ નહીં, એટલે હું એને એમ કહું છું ભૂરાના કે આપણે ધંધો લઈને બેઠા છીએ, આપણે કોઈના હંગાથી ઝઘડો નહીં કરવાનો.
હા હા
પણ મારી વાત તો તમે હોભળો, 5 કે 25 ઓછા હાલે તો લઈ લેવાના.
હા, પણ મજૂરી કરીને તો ઓછા ના લેવાના, મજૂરી નહીં લેવાની તો તમારે જોડે મફત ના માગે.
અને મારી વાત એમ નહીં કે કદાચ એના કને ના હોય, સારું આજ નહીં તો કાલ આલજે, એમ કરી let go કરી દેવું.
હા ભાઈ, તમારા ઘરાક આવે ટૂંક નાખો તો એમને કહેવાનું કે કાલ આવજો.
હા હા, ઘેર હું લઈ જાય,
હવે એવું જ કહેજો, જે લઈ જાઓ લઈ જાઓ. તમને શીખડાવે ને તમારે કેવું હોય,
મને શું હાલશે પછી?
એ પણ મારી વાત તો હોભળો.
તમારે શીખડાવે શીખવું. તમારે એને શું કીધું હાલ?
હા, કેટલી હાલવું એ?
શું કીધું હાલ? જે હાલે એટલે ટૂંક નાખે ને 300 ની ના ઘરાક જે હાલે લઈ લેવાના હો.
હા, એ ગ્રાહક તો હો હાલે ભાઈ, મારે હો લઈ લેવા.
હોય લઈ લેવાનું ડોહો કે જો
હવે હોજે રાડો પાડશે.
ના ના,
રાડો પાડો.
કેમ?
એમ નહીં, એટલે કદાચ 5 રૂપિયા છૂટા ના હોય કે ઓછા વધતા હોય તો પછી કે કાલ આલી, એટલે let go કરી ગ્રાહકનું કામ કરી.
હા, કાલ વાળા તમે કોણ હાલવા આવ્યું? હું શું તારનો 3-4 વર્ષથી જોઉં, કોઈ હાલવા આવ્યું નહીં તમને.
આજ તમને કેટલા જણ પૈસા હાલી ગયા બોલો?
કેટલા કના?
કોઈને નહીં આલ્યા.
કેટલા? તો પછી તાણે.
તો
પણ મારી વાત તો હોભળો,
હા,
હા
બધા જ કોકના કને ના, બધા એવા ગ્રાહક ના આવે.
હા
વાત સાચી તમારી,
અને કોકના કને ના હોય, છૂટા ના હોય, 500 નહીં હોય.
પણ આ તો દયા ડાકર ના ખાય એ વાત કરી તમે તો.
ના ના, પણ મારી વાત તમે હોભળો,
તાણે
હા
એ તો કોક ગ્રાહક એવો આવે આપણે let go કરવો.
હા,
આપણે શું લઈને બેઠા ઈકણ?
હા, દુકાન લઈને બેઠા છીએ.
તો પછી તાણે શાના માટે બેઠા છીએ આપણે?
હા, તે આપણે કમાવા બેઠા છીએ.
તો આ ખો તમે આબે શું વાત કરો છો કે હાલે તો લઈ લેવા, નહીં હાલે તો લઈ
પણ
ના,
લેવાના?
તમારા બાનું શું જવાનું? કોંતી બાનું જવાનું તાણી
મારે તો પગારથી મતલબ, મારે શું હતો, ભલે ખોટ આવતી એમને, મારે તો પગાર મહિનો થાય કે લાવો પૈસા, આપણે શું હતો?
બસ. એ તો શીખડાવે આવું શીખવાનું છે
કશો વાંધો નહીં.
આ શીખવાના.
આપણે.
હવે ઘરા ગાલ હું એમ જ કે પૈસા લો જવા દો તમે તાર.
આ તો કોંતીબા તો કેવું હે કે જેમ પેલો મને બધો દાબ આલી ને એમ તમને નવા દાબ આલી, પણ નવા મોણે ને હળવે હળવે આજે એક ટાયર ખોલાવો, કાલ બે ટાયર ખોલાવો, એવી રીતના હાલવાનું.
હોવે
તમે એકદમ 10 ટાયર હિયાટીને જતો રહે. આ થોડા બધા પક્કા ઉભા રહી
ભૂરાભાઈ ટક્કર નહીં ધારીએ કહેવા. અને આ તો મારો બેટો કપાળમાં ફોન મારી જતો રહે તો.
મગજ વગર નો આ બુરો તો.
બધું મારે શું કરવાનું?
અને યાર હવાર આવું તો ટેટકા ટેટકા કરે.
નોકરી વાત સાચી. તમારે કહેવાનું ભાઈ ભૂરા વહેલા બંધ રાખ, આપણે ધંધો બંધ નહીં કરવાનો.
અત્યારે
આવું પ્રેમથી સમજાવવું પડે.
હા
તમે ડાયરેક્ટ આવો ટેટ આવો, પેલો ઘેરથી કંટાળેલો હોય તો તમારા પર નહીં કાઢે, બીજા કોના ઉપર?
આ અત્યારે ખાઈને આવ્યો, મોડીથી બોલો તાર ના ટેટકા હું કરવાનું કહો તો પછી તાણે.
એ તો હું હતો 3 કલાકથી. પેટ મારા પડે, તમારા નહીં પડ્યા.
હા તાણે એ તો તમારે સાચવવું પડે, તમે ભાઈબંધ છે ના.
આ તમે આ કોંતીબાન બે જતા રહેતા, એકલો હું દુકાને હતો.
હા લો,
હા હા, વાત સાચી છે, પણ આ તો પેલું શું કહેવાય,
શું કહેવાય?
શું કહેવાય?
આ વસ્તુ શું છે, આ પંચર
હા
હા,
તો કરી લેવાનું, આ ટાયર ખોલવાનું ખોલી દેવાનું, અને કદાચ 2-5 રૂપિયા ઓછા હાલે તો લઈ લેવાના, એવું કહેવું પડે.
હા હા હા, એવું ભાઈ તમારે.
કારણ આપણે ગ્રાહકના હંગાથે દુશ્મની રાખીએ અને ગ્રાહક હંગાથે પ્રેમ ભાવ ના રાખીએ તો પછી ગ્રાહક આપણા તો ચોથી આવે.
અને પંચર કર્યા પછી દાદાગીરી કરે, આપણે કોણ ખાય પૈસા કઢાવવા?
હા, પંચર કરીને તો પૈસા ના હોય છૂટા તો પછી કાલે હાલે તો કાલે એમ.
સમજ્યા?
તમે આજ સુધી કોઈને છોડ્યા નહીં. હું તો 4 વર્ષમાં જોઉં આ ભુરાન કેવું શીખડાવી, કોઈને રૂપિયો છોડ્યો નહીં 4 વર્ષમાં.
ના,
ના ના, નહીં છોડવાનો, આપણી મહેનતના તો હકના લઈ જ લેવાના.
જો બે વાળું બોલી ના રે.
બે બે મકા બોલે, હાલ કે લેવાના નહીં અને આમ કે લઈ લેવાના.
હા, બે વાળું બોલ.
પણ મારી વાત સાંભળો, તમે આ 500 ગ્રાહક આવે તો એમાંથી 25-50 ગ્રાહક વ્યવસ્થિત પગ જોઈ અને એમાંથી બે માણસો કઈ એક માણસ કે કોઈ દાડો છૂટા ના હોય તો સારું, તાન પછી આવી જઈશું એમ, બીજું કોઈ નહીં, પણ પૈસા તો પૂરા જ લેવાના.
હા હા હા, એટલે હવાના બાકી રાખવાના, ક્ષણા રાખવાના? તમે ચોખવટ પાડો.
તમે નક્કી કરો, હવા હવા પૂરી એના પૈસા નહીં લેવાના કે આ પંચર કર્યા એના નહીં લેવાના?
હા, ના ના ના, પંચરનાર તો લેવાના જ.
હા એમ.
આવા પૂરો ને તો કે આજ નહીં છૂટા તો કે 500 ની નોટ.
હા, તો આપણે આવું આ લાઇટ બિલ મફત ભરે હાર્યું આપણે.
અલ્યા મારી વાત તો સાંભળો, પણ એ તો મારી વાત સાંભળો, બધા ગ્રાહકો એવા ના આવે ને,
હા હા,
હા
એ તો સવારના પોરમાં કે પછી બપોરે કે હોજના આ આવે અને કે 500ની નોટ છે તો કે હારું તાર કાલ આલી.
હા
હવા તો બધી લુખવાડો જ આવે બોલો.
હા, 9 વાગ્યા સુધી લુખવાડો જ હેડી આવે 10 વાગે.
તાણે
એ તો હવે ભાઈ ધંધો લઈને બેઠ, પણ મારી વાત સાંભળો, પણ મારી વાત તો સાંભળો, આપણે ધંધો લઈને બેઠા છીએ એટલે મોટું મન રાખવાનું.
હજી દુકાન ખોલીને આને કે હવા ભરજો કે આ 500 ની ગાડે આવ્યો 490 લાઈન આવે આપડા. હા હા,
એવું કેટલું મોટું મન રાખવાનું?
તો મારું બધું આ તો એ કેમ મકા નહીં સમજાતું મને તો હવે યાર.
ડોહો નહીં પકડવા, હાથે ચાલે ખોટે પૂછે ના ખોટે એવું કરે.
હવે અમને સમજવું શું આપણે યાર? હવે તમારું તમે તો મને નોકરી રખાય ને હું તો ફસણો કર યાર હવે.
તમે ત્યાં કશું નહીં કરે. વાત આજી, તમે ફસાણા આવો.
હા
આપણે કશું નહીં થાય તો તમારે કરવાનું.
હા,
એમ લાગે ગ્રાહકને પૈસા નહીં કે હોય લેવાના ને ના પાડી દેવાના, નહીં જોતા હતા. કોની પાસે શીખડાવી શીખવાનું છે આપણે.
અને પછી આવીને પૂછે કે કેટલા પૈસા આલ્યા પેલા ભાઈએ?
એ તો હું કહેયો ને, એ તો હું કહેયો ને કે તમે જ ના પાડી.
હા, આખો દાડો પૂછ પૂછ કરે કેટલા આયા પૈસા.
અને પાછા શાંતિથી ક્યાં બેઠા હવાના કોઈનો રૂપિયો છોડે જ નહીં.
હા,
4 વર્ષમાં જોઉં ને તો પોતના બધા 10 લઈ લે
ના હોય.
હા,
અને તમારું ઊંચારી ઊંચારી ઊભું.
હા બોલો પા, મને શીખવાડે છે યાર.
હા
એ તો આ તો મારે કહેવાની ફરજ છે કે બધા 500ની નોટ હોય.
હા, એટલે તમે લોકોને ભણાવવા માંગો કે અમન બેન કહો?
અમને બેરે કોક તમે લોકોને સંભળાવો છો.
ના ના, હું શું કહું છું
હા
હા,
કે આ હવાના પૈસા ના હોય તો કે સારું, ના હોય તો કાલ આલજે એમ. એટલે કાલે આવે એટલે આપણે પહેલાં હવા પૂરવાનું કે એટલે ભાઈ કાલના પૈસા લાવો અને અત્યારે હવાના લાવો, એટલે લઈ લેવાના.
બોલો હવે યાર.
અને એ તો ના આવત બીજા દાડા
હા,
બીજા દાડા આવે જ. આ બધા હોય આવે કે પેલા શેઠેથી કે આ શેઠે નહીં આવતા.
કેટલાય ના આવી જાય. એક દાડો 300 તમે મારા ભોડે નાખ્યા હતા, હું બાકી રાખ્યા હતા.
ના ભાઈ, એ
એ દાડા પેલા 300 રૂપિયા મારા ભોડે નતા નાખ્યા.
મારી વાત તો સાંભળો.
આ તો શું કહેવાય પેલા કે હવાના પૈસા નહીં લેવાના, તો પૈસા 2 રૂપિયા બાકી રાખી દો, તમારા પગારમાં કાપી લઈ ભાઈ.
મને આવું જ કહે તાણે યાર.
આ ડોહો તો બે વાળો હોય, એને નુકસાન નહીં પડવા દે.
આ બે મખા બોલ બોલ કરે છે. હા, આ પછી હમણાં જો આ પોણું પોણું ચોળો પછી આપણો જીવ ના થાય.
ના ના છોડાય, ના છોડાય.
એટલે દાદાગીરી કરે બેઠા બેઠા યાર.
આવું બધું હું એમ નહીં કરે, હું ના હોય તમે છોડીને જતા ચાલે. બોલું ભાઈ,
આ તો તમારી શરમે કોઈ બોલતો નહીં.
એ વાત સાચી. અરે આ મારી દેવો તમે કહેતા નહીં કોઈ. આ ડેન્જર કારીગર છે. બે સીટીએમ તો છોડીને આવતો રહે,
અને ત્રીજો નંબર
પણ
માથામાં પત્તા પત્તા મારી નાખ્યો.
તમારો છે હવે.
મારી વાત સાંભળો, એને નોકરી કરવી હોય તો નર્વાશ રાખવી જ પડે ને.
પણ તમે આવું બોલો છો ને અમારે રાખે તમારે તમે કોઈ એને મફત પગાર આલો, મજૂરી નહીં કરતો તો પછી કેમ બોલવાનું?
એ તો રાખવી, મજૂરી કરે અને લઈ જાય. આ તો એવું છે ભાઈ,
હા, શું છે?
આ પંચરનું, હવાનું, આ બધું રોકડીયો ધંધો.
સારું, હવે 2 કલાક મને આરામ મળ્યો, 2 કલાક બેઠો ભૂરાભાઈ. તમે જ્યાં તારના કલાક દોઢ કલાક હવે ગ્રાહકને એને ખાવાનો મંડ્યો જ તો ખાવાનો તમે ખાવા જો ને તારને હું અહીં બેઠા બેઠા ગાલો પણ આ ડોહે મને ગપ નહીં કરવા દીધી. અને શાંતિ જઈને હુઈ ગયા. હાલ આયા ત્યાં જઈને હુઈ ગયા પંખે જઈને.
ના હોય. હા હા,
અને હોય તો પંખો મને ચાલુ કરા દે, લાઇટ બિલ આવે, લાઇટ બિલ કરી.
હોય મને આવું કે બહુ બેઠો આવું કે મને યાર.
અને વળી શું કહે કે દુકાનમાં ના ઊંઘાય, આમ કે ખાટલો હતો ને ફુવાટ તો લઈ ગયા, અને કે દુકાનમાં ના ઊંઘાય, આળા આવે આળા આવે.
હા
અને એ કમ્પ્લીટ આરામ હું ના હોય તો આડોલ પેલું ઊંઘ્યા હોય.
બોલો હવે આપણને આડા ના પડે તો પોતે આડા પડી જાય.
તાણ આ કેટલા ઈરખાડા.